કચ્છ સહિત રાજ્યના ચોત્રીસ જિલ્લામાં દસમી સુધીમાં જિલ્લા ભાજપના નવા પ્રમુખની નિયુક્તિ કરવા આદેશ. કમલમ ખાતે અતિ મહત્વની કહી શકાય તેવી બેઠકમાં મહામંથન. એક વિસ્તૃત અહેવાલ. સંગઠન પર્વ અંતર્ગત કમલમ કાર્યાલય ખાતે ભાજપની અતિ મહત્વની કહી શકાય તેવી બેઠકનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આવતીકાલથી મહાનગરના શહેર પ્રમુખ અને જિલ્લા પ્રમુખની ચૂંટણી પ્રક્રિયા શરૂ થશે. તે પૂર્વે આજે બેઠક યોજવામાં આવી છે. બેઠક ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે. દિલ્હીમાં સંગઠન પર્વની બેઠક બાદ કમલમ કાર્યાલય ખાતે આ બેઠક શરૂ કરવામાં આવી છે. સંગઠન મહામંત્રી રત્નાકરજી, મુખ્ય ચૂંટણી અધિકારી ઉદય કાનગડની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ રહી છે. દિલ્હી દિલ્હીની બેઠકમાં મળેલા સૂચનો અંગે આ બેઠકમાં વિગતવાર માહિતી આપવામાં આવશે. શહેર પ્રમુખ અને જિલ્લા પ્રમુખની ચૂંટણી અંગે વયમર્યાદા સહિતના ધારાધોરણ અંગે આ બેઠકમાં માર્ગદર્શન આપવામાં આવ્યું છે. સહ ચૂંટણી અધિકારીઓ, ધારાસભ્યો, જિલ્લાના ચૂંટણી અધિકારીઓ, જિલ્લાના પ્રમુખો આ બેઠકમાં ખાસ હાજર રહ્યા છે. દિલ્હીથી દસ જાન્યુઆરી સુધીમાં શહેર અને જિલ્લા પ્રમુખની પ્રક્રિયા પૂર્ણ થાય તે પ્રકારના આદેશો જાહેર જારી કરવામાં આવે છે, જેને લઈને આજે આ મહત્વની બેઠકમાં પુખ્ત અને વિસ્તૃત ચર્ચા વિચારણાઓ ચાલી રહી છે. એક વિસ્તૃત અહેવાલ. સંગઠન પર્વ અંતર્ગત કમલમ કાર્યાલય ખાતે ભાજપની અતિ મહત્વની કહી શકાય તેવી બેઠકનો પ્રારંભ.